હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું સ્વાદની સફરમાં. આજે આપણે બનાવીશું મહાશિવરાત્રિ, એકાદશી કે કોઈ પણ વ્રતમાં ખાઈ શકાય તેવી શક્કરિયાની વેફર. આ વેફર તમે માત્ર 10 જ મિનિટમાં બનાવી શકો છો. તો તમે નાની મોટી ટિપ્સનું ધ્યાન રાખો અને વિડીયો પૂરો જુઓ તો તમારી વેફર પણ દરેક વખતે એકદમ પરફેક્ટ જ થશે. તો ચલો સ્ટાર્ટ કરીએ. તો તેના માટે 3 નંગ શક્કરિયા લઈશું. શક્કરિયા આવા જે જાડા આવે તેવા શક્કરિયાની જ પસંદગી કરવાની, જેથી આપણી વેફર એકદમ મોટી તૈયાર થાય. તો હવે આપણે આ શક્કરિયાની છાલને કાઢીશું. શક્કરિયાને છાલ કાઢીને જ વેફર બનાવવાની. તો મેં અહીંયા શક્કરિયાની છાલ કાઢી લીધી છે. તો હવે આપણે આ શક્કરિયાને ક્રોસમાં કટ લગાવીશું, જેથી આપણી વેફર થોડીક મોટી તૈયાર થાય. તો આવી રીતે વેફર પાડવાનું મશીન આવે છે, તેને રાખીશું અને શક્કરિયાને આગળ પાછળ કરીને વેફર પાડીશું. શક્કરિયાને આવી ક્રોસ જ રાખવાની, જેથી આપણી વેફર સાઇઝમાં મોટી બને. તો તમે જોઈ શકો છો કે એકદમ પરફેક્ટ એવી વેફર બની ગઈ છે. તો આવી જ રીતે આપણે બધા જ શક્કરિયાની વેફર પાડી લઈશું. તો તમે જોઈ શકો છો મેં બધી જ વેફર બનાવી લીધી છે. તો આ વેફરને આપણે બિલકુલ રેસ્ટ નહીં આપીએ, તેને તરત જ આપણે તળવા માટે લઈ લઈશું. તો ચલો વેફરને તળી લઈએ. તો તેના માટે મેં અહીંયા તેલ ગરમ કરી લીધું છે. ગરમ તેલમાં આપણે એક એક કરીને બધી જ વેફર નાખી દઈશું. આ વેફરને આપણે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર જ તળવાની છે. તો બધી જ વેફર ઉપર આવી જાય એટલે તેને આપણે પલટાવી લઈશું. આ વેફરને આપણે માત્ર 4થી 5 મિનિટ માટે જ ફ્રાય કરીશું. આ વેફરને આપણે એકદમ હલકા હાથે પલટાવવાની, નહીં તો તે ભાંગી જાય છે. તો બસ 4-5 મિનિટ માટે આપણે આ વેફરને ફ્રાય કરીશું ને વચ્ચે વચ્ચે વેફરને હલાવતા રહીશું, જેથી આપણી વેફર એકદમ ક્રિસ્પી તૈયાર થાય. તો તમે જોઈ શકો છો કે 5 મિનિટ જેવું થઈ ગયું છે અને આપણી વેફર એકદમ ક્રિસ્પી થઈ ગઈ છે. તો તેને એક પ્લેટમાં કાઢી લઈશું. તો મેં અહીંયા બધી જ વેફરને ફ્રાય કરી લીધી છે. તેમાં ઉપરથી થોડું મીઠું નાખીશું. જો તમારે ચાટ મસાલો નાખવો હોય તો તમે એ પણ નાખી શકો છો અને મરચું પાવડર નાખીશું ને વેફર સાથે બધા જ મસાલાને સરસ રીતે મિક્સ કરી લઈશું. જો તમને મારી રેસીપી જોવી ગમી હોય તો વિડીયોને લાઇક કરો, વધુમાં વધુ શેર કરો ને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ને મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને રેસીપી કેવી લાગી.